નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો YNN news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ ડભોઈ તાલુકાના અકોટી ગામમાં રાત્રિ દરમિયાન વરસાદ ગાજવીજ સાથે આવવાથી અકોટી ગામના રહેવાસી બારિયા દિનેશભાઈ ઈશ્વરભાઈના વડામાં મૂંગા પશુ જેમ કે ભેંસ બાંધવામાં આવી હતી. અચાનક વીજના ચમકારા થતા હોવાથી આ ભેંસ ઉપર વીજળી પડવાનો બનાવ બન્યો હોવાથી બે ભેંસના મરણ પામેલ છે, જે ખેડૂત સરકારશ્રી સહાય કરે તેવી આશા રાખે છે. ખેડૂત માટે દૂધની આવક દ્વારા ઘર ચાલતા હોય, જેથી ખેડૂતને મદદ થઈ શકે તેવી આશા રાખે છે. Reporter Uday Pandya, YNN news, Dabhoi.
તારીખ 25/9/2024ના રોજ સાંજે 7:30થી 8ના સમયે આકાશી વીજળી પડવાથી દિનેશભાઈ ઈશ્વરભાઈ બારિયા, ગામ અકોટીની બે ભેંસોનું વીજળી પડવાથી મરણ થયેલ હતું, જેની આજ રોજ પશુ દવાખાના ડભોઈ ખાતે જાણ થતાં સવારે અહીંયા હાજર થઈ અને બંને ભેંસોનું પીએમ કરવામાં આવેલ છે. તેનો રિપોર્ટ આગળની સહાયની કાર્યવાહી માટે સબમિટ કરવામાં આવશે અને સરકારની નિયમ અનુસાર, જીઆર અનુસાર જે સહાય ચૂકવવા પાત્ર હશે તે તેમના બેંક ખાતામાં ડાયરેક્ટ જમા કરાવવામાં આવશે.
Subscribe now and press the bell icon. Never miss an update.